ત્રીજા તબક્કાના સૂર્ય નમસ્કાર શરૂ થયા છે. Gujarat રાજ્ય યોગ્ય બોર્ડ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી, જેમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર સ્પર્ધકોને રોકડ ઇનામ આપીને પુરસ્કૃત કરવામાં આવશે. વિજેતા ઉમેદવારોને ગાંધીનગર ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં લઈ જવામાં આવશે. નેશનલ હાઈસ્કૂલમાં 60 જેટલા સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ઉપસ્થિત રહ્યા હતા. Jam Ajitsinh cricket pavilion swimming pool complex ખાતે 40 જેટલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા. જિલ્લા કલેક્ટર, મનપા દ્વારા તેમજ ડેપ્યુટી કમિશનર, ડેપ્યુટી મેયર સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સમાપન થયું. એમાં આપણા માનનીય કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા, સાથે પ્રાંત સાહેબ, અધિકારી શ્રી પણ ઉપસ્થિત રહ્યા. હાઈસ્કૂલના, નેશનલ હાઈસ્કૂલના પટાંગણની અંદર અંદાજે જામનગરની અંદર 60 ઉપર સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો અને દરેક સ્પર્ધક ઉત્સાહમાં છે કે આગળ રાજ્યમાં પણ એમને હજુ તક મળે એવી એ લોકો મહેનત કરી રહ્યા છે. તો આજના અમારા તમામ સ્પર્ધકો એ અમારા માટે એક બ્રાન્ડ એમ્બેસેડર છે કે જે અમારા યોગ અને સૂર્ય નમસ્કારને પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. તો એમના દ્વારા દરેક ગામડાની અંદર એક એક યોગ વર્ગ શરૂ થાય, પોતે ટ્રેનર બને, રજિસ્ટ્રેશન કરે, વધુમાં વધુ લોકોને યોગ સાથે જોડી આપણું ગામડું નિરોગી બને, આપણો તાલુકો નિરોગી બને, આપણો જિલ્લો નિરોગી બને, એના માટે સતત સંપર્કમાં રહેશે દરેક લોકોના. અને સાથે આજની કોમ્પિટિશનમાં સૂર્ય નમસ્કાર કરી આજ સુધી સીમિત નહીં રાખતા એને આવતીકાલથી દરરોજ પોતે સૂર્ય નમસ્કાર પણ જીવનમાં અપનાવશે. કમસે કમ જે લોકો નિરોગી રહેવા માટે અને જે બાહ્ય આપણા કોરોના જેવી મહામારી આવે છે, આપણી વાયરલ ઇન્ફેક્શન આવે છે, એનાથી બચવા માટે જો 12 સૂર્ય નમસ્કારના સ્ટેપ હંમેશા કરે અને પ્રાણાયામને અપનાવી લેશે તો આપણું ભારત, આપણું Gujarat સ્વસ્થ બનશે.
Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્ય વ્યાપી સૂર્ય નમસ્કાર જે સ્પર્ધા છે, આજે એના ત્રીજા તબક્કાનું ડિસ્ટ્રિક્ટ લેવલ પર, જેમાં જિલ્લા કક્ષાનું આપણા નેશનલ હાઈસ્કૂલ ખાતે અને આજ રોજ અહીંયા આપણું જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું જે સ્વિમિંગ પુલ છે, તે સ્થળ ઉપર આજે ત્રીજા તબક્કાની સ્પર્ધા અત્યારના શરૂ થઈ રહી છે. અને આ સ્પર્ધાની અંદર 4 ઝોનમાંથી ભાઈઓ અને બહેનો આવી અને 24 સ્પર્ધકો છે અને જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય, જેમાંથી જે પ્રથમ આવશે એમને 21,000, દ્વિતીય આવશે એમને 15,000, તૃતીય આવશે એમને 11,000નું ઇનામ છે. અને એ પછી એમને રાજ્ય કક્ષાએ મોઢેરા ખાતે તેમનું 30 તારીખે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ છે. તો આજરોજ જામનગર ખાતે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને જામનગરની ટીમ દ્વારા આ બહુ સુંદર આયોજન થયું છે અને સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે.
રાજ્યમાં સર્વપ્રથમવાર સૂર્ય નમસ્કારની સ્પર્ધાઓ જ્યારે યોજાઈ રહી છે ત્યારે છેલ્લા એક મહિનાથી જામનગર મહાનગરપાલિકા આની તૈયારીઓ માટે થનગની રહ્યું હતું અને આપણા ત્યાં આશરે 23,000 કરતાં વધુ લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવેલા હતા.
સૌ પ્રથમ તબક્કામાં આપણે વોર્ડ વાઇઝ એક સ્પર્ધા કરી અને વોર્ડ વાઇઝ જે સ્પર્ધાઓમાં જે વિજેતા જાહેર થયા એ લોકોને આપણે ઝોન કક્ષાએ, 4 ઝોન હતા શહેરના, એ 4 ઝોન કક્ષાએ એમની સ્પર્ધા કરવામાં આવી અને આ 4 ઝોનમાંથી જે લોકો પ્રથમ વિજેતા આવ્યા એ લોકોની સાથે, એ સ્પર્ધકો સાથે આજ રોજ તારીખ 26મીના રોજ સવારે 9 વાગ્યાથી શરૂ કરીને આપણે શહેર કક્ષાની એક સ્પર્ધાનું આયોજન આજે કર્યું હતું, જેનો થોડીક વાર પહેલાં જ આપણે શુભારંભ કર્યો છે. સ્પર્ધા શરૂ થઈ ગઈ છે અને આજના જે વિજેતાઓ જાહેર થશે એ લોકોને એમની જે રાશિ છે ઇનામી 21,000, 15,000 અને 11,000 એ ઉત્તરોત્તર તબક્કા મુજબ એમને મળશે અને આ તમામ સ્પર્ધકો સ્ટેટ કક્ષા માટે ક્વોલિફાય થશે અને હવે 29 તારીખે સ્ટેટ કક્ષાની જે સ્પર્ધા છે તેમાં તેઓ સૌ ભાગ લેવા માટે રવાના થશે.
કચ્છના રાપરના ખંડેર ક્વાર્ટર્સમાંથી બેભાન અને ઘાયલ અવસ્થા.